નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડિયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ભારત દેશમાં ઉજવાઈ રહેલ સિત્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે મહુવા RSS rashtriya swayamsevak sangh દ્વારા વસ્તી નંબર એક, દરબારગઢ, સોની બજાર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ છવ્વીસમી જાન્યુઆરીને સોમવારે સવારે સાડા દસ વાગ્યાથી સવારે સાડા અગિયાર વાગ્યા ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. લગભગ પંદર જેટલા સ્વયંસેવકોની પ્રેરક હાજરી રહી હતી તથા સોની બજાર એસોસિએશનના તમામ વેપારીઓ, કારીગરો અને મહેતાજીઓ તથા રસ્તે જતા આવતા રાહદારીઓ પણ આ ભારત માતાના પૂજનમાં અનેરા ઉત્સાહ સાથે જોડાયા હતા. ભારત માતા કી જય અને વંદે માતરમના નાદથી સોની બજારનો રસ્તો ગુંજી ઉઠ્યો હતો.
ભારત માતા કી જય.